ચાલો, આજે આપણે ગુજરાતના વિવિધ સ્થળોના ભૌગોલિક ઉપનામો વિશે માહિતી મેળવીશું. જાહ્નવીબેન, મહેલોનું શહેર કયું સ્થળ કહેવાય?
વડોદરા.
વડોદરા, સરસ. વડોદરાની અંદર ઘણા બધા મહેલો આવેલા છે, એટલા માટે એને મહેલોનું શહેર કહેવાય છે. ચાલો બેન, વાડીઓનો જિલ્લો કયો કહેવાય છે દીપાલીબેન?
જુનાગઢ.
જુનાગઢ લખી નાખો. જો, જુનાગઢમાં ઘણી બધી વાડીઓ આવેલી છે, એટલા માટે એને વાડીઓનો જિલ્લો કહેવાય છે. અક્ષર સારા કરવાના બેન. પેલા ગ ની બાજુમાં સરખું કરી નાખો તો પાયલબેન. હા, ચાલો પાયલબેન, પારસીઓનું કાશી તરીકે કયું સ્થળ જાણીતું છે?
ઉદવાડા.
ઉદવાડા, સરસ. ઉદવાડાને પારસીઓનું કાશી કહેવાય છે. સરસ. ચાલો જાનુબેન, સોનાની નગરી કયું સ્થળ કહેવાય છે? દ્વારકા. દ્વારકા છે એને સોનાની નગરી તરીકે ઓળખવામાં આવે છે. ચાલો ઉર્વિશાબેન, લીલી નાગેર તરીકે કયું સ્થળ જાણીતું છે? ચોરવાડ, સરસ. ચોરવાડ છે એ લીલી નાઘેર કહેવાય છે. ચાલો જાહ્નવીબેન, મંદિરોની નગરી તરીકે કયું સ્થળ જાણીતું છે?
પાલીતાણા.
પાલીતાણા, સરસ. પાલીતાણાને મંદિરોનું શહેર કહેવાય, કારણ કે ત્યાં ઘણા બધા જૈન મંદિરો આવેલા છે. ચાલો દીપાલીબેન, દક્ષિણનું કાશી તરીકે કયું સ્થળ જાણીતું છે?
ચાંદોદા.
ચાંદોદ, સરસ. ચાંદોદને દક્ષિણનું કાશી કહેવાય છે. ચાલો જાનુબેન, સુદામાપુરી તરીકે કયું સ્થળ જાણીતું છે?
પોરબંદર.
પોરબંદર, સરસ. આ બધા સ્થળો છે તે ગુજરાતના વિવિધ ભૌગોલિક ઉપનામો છે, તે કયા કયા છે?